ગેરકાયદેસર છે ના, ઝેર વસ્તુ છે. આના વસ્તુ અમે પાન ખાઈએ, આનાથી આ પાન સારું. આ મક્ખન ખાવા જઈએ તો અમે મરી જઈએ.
આનાથી રોગ પણ એવો થાય છે કે જેથી માણસ આગળ નીકળી જ નથી શકતો અને ખોટો આ ખવડાવવા કરતાં તો ઝેર આપી દેવું સારું.
નાના બાળકો, મોટા, યાર, બધાને નુકસાન જ છે ને આ.
યોગ્ય આ વસ્તુમાં ખાવા યોગ્ય નથી. જો કાચું તેલ ને બધું જે અહીંયા મળ્યું છે આપણને વનસ્પતિ એ બધું, એનાથી પેટના રોગો, આંતરડાના રોગો અને હાર્ટના રોગો થઈ શકે છે.
અને ખાવા તો બધા નુકસાન થાય છે, જેથી કરીને અત્યારની જનરેશનને સમજવું જોઈએ કે કે ઘરનું ખાવા તો બેસ્ટ છે, બરાબર. ઘરના રોટલા ખાઓ, શાક એ બેસ્ટ. બાકી આ બધું ખાઈને તમને કંઈ મળવાનું કંઈ છે નહીં.
ગુજરાત ફર્સ્ટની ટીમને કોંગ્રેચ્યુલેશન, ખૂબ ખૂબ આભાર છે કે જેને આ પર્દાફાશ કરીને અમારી સેહત માટે સેહતને સાચવી છે.
લાસ્ટ પૈસા માટે જ બધું કરે છે અને પૈસા માટે એ લોકો એ બી નહીં વિચારતા કે તમારી હેલ્થનું શું થાય છે, શું નહીં. જસ્ટ ખાલી પૈસા, પૈસા ને પૈસા જ.
बात तो ये है कि अगर कोई भी नकली प्रोडक्ट बेच रहा है या फिर बना रहा है तो उनके ऊपर सख्त से सख्त कार्रवाई होनी चाहिए। इसमें क्या है कि हम जो भी चीज़ अभी यहाँ पे गुजरात में ऐसा है कि कुछ भी अगर हम लोग सुबह का नाश्ता ले रहे हैं या कुछ भी, तो सब मस्का बन पहले खाते हैं, उसमें बटर लगता है। कोई भी चीज़ खाना हो, वड़ा पाव या फिर दाबेली, कुछ भी, तो उसमें बटर का यूज़ हो रहा है।
એ કર્યું છે, સારું કામ છે. આ ગુજરાત ફર્સ્ટનું બી નહીં, આ બધાએ કરવું જોઈએ કે આપણે જે કંઈ બી ખાધાનું એકવાર ચેકઅપ કરાવવું જોઈએ કે ભાઈ શું છે.
સરકારે આના ઉપર સખ્તથી સખ્ત કાર્યવાહી કરવી જોઈએ. આજે માખણ જે ફેક્ટરીઓ જે આ બનાવી રહ્યા છે અને જે વેચી રહ્યા છે અને જે ગુજરાતની જનતા સાથે જે આ ચેડા કરી રહ્યા છે જેમના સ્વાસ્થ્ય સાથે, તેમના ઉપર સખ્તથી સખ્ત કાર્યવાહી ગુજરાત સરકારે કરવી જોઈએ.
ગુજરાત ફર્સ્ટને મને અભિનંદન આપવા ગમશે, કારણ કે હાલમાં જ બધી જગ્યાએ જોવા જઈએ તો ખરેખર એટલો બધો ઉત્પાદન હોતું નથી, છતાં પણ દરેક જગ્યાએ આપણને બટર ખૂબ ઉપલબ્ધ થઈ જતું હોય છે. ગમે ત્યાં જઈએ ત્યાં સાવ સસ્તું, બે બંનેની કિંમતમાં ખૂબ મોટો જબર ડિફરન્સ હોય છે. એ ડિફરન્સને જોતા જ આપણને ખ્યાલ આવી જવો જોઈએ કે આ તફાવતને ધ્યાનમાં રાખીને આ વ્યક્તિ આપણને એટલું બધું કોસ્ટલી આપે છે, જ્યારે ઓલો પહેલો વ્યક્તિ છે એ આપણને એટલું બધું સસ્તું આપે છે. તો એનું કારણ શું છે? તો કે એ ડુપ્લિકેટ મોસ્ટ ઓફ બટર હોય છે.
ને ત્યાં સુધી થોડું ઓછું ખાઓ, પણ ફ્રેન્ચાઇઝી લેવલે કોઈ સારો સ્ટોર હોય ત્યાં ખાવાનું રાખો.
ગુજરાત ફર્સ્ટને પહેલાં તો અભિનંદન કે આટલા સારું કામ કરવા બદલ ખૂબ અભિનંદન છે.
લોકોના સ્વાસ્થ્ય સાથે ખિલવાડ થાય છે. આ બહુ ખોટું ને બહુ ઘટિયા કામ કરે છે લોકો, જરાક પૈસા માટે ને જરાક પોતાના વધારવા માટે. આવું ન કરો. આ લોકોની ઉપર કાયદેસર કાયદેસર બહુ સખ્ત કાયદો બનવો જોઈએ ને બહુ સખ્ત એમને સજા મળવી જોઈએ.